લખતર ગ્રામ પંચાયત દ્વારા પેવર બ્લોક રોડ બનાવ્યા વગર રૂપિયા 4,94,500 ઉપાડી લીધાના આક્ષેપ કરતા ચકચાર મચી જવા પામી છે. લુહાર ચોકથી પ્રજાપતિ સમાજના મઢ સુધી પેવર બ્લોક રોડ બનાવ્યા હોવાના વાઉચર પંચાયતી રાજ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની સાઇટ ઉપર જોવા મળ્યા. લખતર ગ્રામ પંચાયતના મહિલા સરપંચ સાથેની નવી બોડી આવી ત્યાર પછી એક પછી એક કામમાં ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યા છે. સૌથી પહેલું કામ બજરંગપુર રોડ ઉપર બનાવેલ નાળું ઉપયોગમાં આવ્યા વગર જર્જરિત થઈ ગયું છે. ત્યારે લખતર ગામમાં કરવામાં આવેલા ઘણા બધા કામ કર્યા વગર રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા છે. આ અંગે વચલી કુળીમાં મંજૂર થયેલું પેવર બ્લોક રોડ સ્થાનિકોના ઘર કરતા ઊંચો થઈ જતો હોવાથી 1 ફૂટ નીચે ઉતારવાનું કહેતા સ્થાનિકો જણાવ્યા મુજબ રેતી સહિતનું મટીરીયલ પરત લઈ જવામાં આવ્યું હતું અને રૂપિયા ઉપાડી લેવાયા છે.
3 વર્ષ પહેલા બનેલો.
આ વર્ષે બન્યો જ નથી.
ના, આ વર્ષે.
તો પછી આ જે વાઉચર છે તે ખરેખર ખોટા જ વાઉચર છે.
હવે તે તો ઉપાડવા વાળાને ખબર હોય ને, અમને થોડી ખબર હોય. એને ક્યારે ઉપાડે, એમને શું કર્યું પૈસાનું એ અમે થોડે ખબર હોય.
રોડ બન્યો નથી ને પૈસા ઉપાડી લીધા છે. મારું કહેવું એવું છે. અમે તપાસમાં આવ્યા છીએ.
હાલ અમે લુહાર ચોકથી પ્રજાપતિના મઢ સુધી અમે તપાસ કરવા આવ્યા, પણ અહીંયા આ અમારી ટર્મમાં રોડ બનાવવામાં આવ્યો નથી અને અગાઉના સરપંચ પ્રહલાદભાઈ જ્યારે હતા ત્યારે આ રોડ બનાવવામાં આવ્યો છે. લખતરને ગ્રહણ લાગ્યું છે અને લાકડાને જેમ ઉધઈ ખાય તેમ ભ્રષ્ટાચારીઓ આ લખતરને ખાઈ રહ્યા છે. રોડ બનાવવામાં નથી આવી રહ્યા અને લાખો રૂપિયાની ઉચાપત કરી રહ્યા છે. આ road Panchayat Ministry of Panchayat Raj Government of ઇન્ડિયાની અમે ઓનલાઈન સર્ચ મારીએ ત્યારે 1,20,000 અને બસ 20,750 અને 2,23,200 રૂપિયાના બે વાઉચર અમને મળી આવ્યા. અમે સ્થળ તપાસ માટે આવ્યા ત્યારે અમને ખબર પડી કે અહીંયા તો ખરેખર પેવર બ્લોક રોડ આ ટર્મમાં બનાવવામાં આવ્યો નથી.